ગાઈસ, નવા અપડેટ પછી આ સાલાર એરિયો પહેલા જ સ્ટાર્ટે આપણે અપડેટ કર્યા ભાઈ આવી ગયો છે ગાઈસ.
હમ?
અને તમારો ભાઈ ઉપરથી લાભ લઈ લેવાનો છે. આજે દેવા માંડે.
બતાય તો દેવા મળું ને.
હેઠે છે, હેઠે છે સમીર તારી પાસે.
આ સોરીયો
દે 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 દે.
એ કહું વન ટેપ બધી દઉં સીધો.
એ
બહાર નીકળો.
હું બાય નીકળું, હું લો બાય
ઓલો ઓલું જો, ઓલું જો, સ્કેનર ભાગતો છે બંદો.
આ ઘરની ઉપર છે. બસ અહીંયા ડોડા ન્યા જ છે.
આ ઘરની અંદર છે જોર્યો. જોને કઈ ઊભો
ક્યાં?
બન્યા ડોડા લાલ એવું છે કે ભાઈ.
બતાવો તો દે નહીં.
આ સમીર પાસે આવ્યું.
અરે નાકા મને બંદા નહીં ચડતો તમને ભાગી ગયો હું.
આ સોરીયો.
એ એની માને ટ્રોગન મારે ભોસડીને
એ ચાર ટોટલ ઉતરતા છે કે ભાઈ.
ભાગી ગયા.
હા, એકને મેં માર્યો.
અરે એની મને ફાટણિયા મારે.
એ મારી ગન
મને ખબર હોત ને માય કાંગલાઓ કે તમે પહેલા એરિયામાં ઉતરીને ભાગી જાઓ તો તમારા બાપને માં અહીંયા આવે તો જ નહીં.
યો નમાલો
મર્દોની મહેફિલમાં મર્દોનું કામ છે, નમા લાવો.
ઈ નમાલાને ત્યારે કેવું હોય તારે
ગાઈસ, તમારા ભાઈએ નવો ઇમોટ કાઢી નાખ્યો છે, જોઈ લેજો. હાલો સમીરભાઈ, આ બાજુ ભાઈ આવો. હવે ઇમોટ કરતા કરતા ઢાળે ને વી જવાનું છે હેઠું.
અમે કાઢ્યો, અમે કાઢ્યો છો,
કોઈ નહીં પૂછતું ભાઈ, અમારી પાસે છે. દોડતા દોડતા થઈ જતા કાંઈ બોલવા નથી દેવાનું ભાઈ કોઈ નહીં.
અમે કાઢી લીધો ભાઈ. તો બહુ હારી નો લાગે એમ સંડાસ નો ઇમોટ છે
તો શોધીના સંડાસ લોડા હારે લઈને ફરવું ભોસડી ને. અમારી ગરીબી કેવી હતી તને ખબર છે શોધીના?
અમે જોયા દિવસો ભાઈ, ગરીબી અમે
હવે જો અમારા ગરીબીનો સમય હવે આવે છે પાછો ધીમે ધીમે.
જોયેલા હોનાનું.
એમ કે એમ
ચોમાસું શોધીના, ચોમાસાની અંદર ક્યાં મારે સંડાસ જવું કે લે? હવે અડધી રાતે મને સંડાસ લાગી હોય અને ફૂલ વરસાદ શરૂ હોય તો મારે ક્યાં જવું? એમાં તમે કહી છે હા,
તારે કાંઈ ન કરાય. તારે ધાબુ છે ને ધાબુ, ત્યાં તારે ઓલું કઈ શું કે તપેલું
એ ધાબુ અત્યારના સમયમાં થયું, શોધીના પહેલા ક્યાં હતું?
એમ નહીં, હવે ત્યાં તો તગારું બગારું લઈને વ્યૂ જવાય અને ત્યાં કરી લેવાય.
તેમને અમારે ધાબુ હશે તો હું હેઠે સંડાસ નહીં હોય ભોસડીના.
તું કે છો મારે હંગવા ક્યાં જવું?
લોડા, હું બધાની પરિસ્થિતિ કહું, જેટલા પણ મારી જેવા હતા ને હજી છે ને એની વાત કરું છું ભાઈબંધ.
એટલે એ પણ તું બહુ વિચારો બધાનું,
અરે વિચારવું પડે યાર, જે નાનેથી અમે જોયેલું છે ને કોઈ દી નહીં ભૂલવું, નહીં કોઈને ભૂલવા દો ભોસડીના.
પણ તારી તારી કદર નથી ભાઈ કોઈને.
તને હતી ને બસ તો
એ તો આ દુનિયામાં એવું છે જે કે ભાઈ તમારી જેવા નમાલા ભોસડીના કેટલા આંટા મારે છે.
હા, ઈ મારતા રહે.
વિચાર કર, હવે ચોમાસું આવશે, ઓલી વાવાઝોડાની જે પરિસ્થિતિ હતી ત્રણ દી, તો ત્રણ દી ક્યાં ગાંડમાં અંગવા જવું?
હા,
જેને સંડાસ નહીં હોય ક્યાં ગયા છે બિચારા કે લે.
હે ડોડા ક્યાં ગયો તો?
લડા મારે ઘરે બે માળા એલા પૂછતે ભાઈ
એ અહીંયા બંદો બંદો.
લાલેવું લાલેવું ક્યાં છે? અંદર છે કે બહાર છે?
હા, અંદર છે, અંદર છે.
હાલો હાલો, ઇમોટ કરતા કરતા કરી
ક્યાં છે?
અહીંયા આમો છે.
જાઓ.
હા, કાળિયા
ઇમોટ કરજો, ઇમોટ કરજો, ઇમોટ કરજો.
ફ્રેન્ડ બંદો.
મારો માં, મારો માં બિચારાને બધા સંડાસ દેખાડો.
એ હું આવું છું.
લેને આયા કર, ખતમ કરી લેવી. કરો સંડાસ બધું
તારી માસીને
ભાઈ, બરોબર છે. હાલો ગાઈસ સંડાસ વાળો ઇમોટ અમે એટલા માટે કાઢ્યો છે, જો કે હું ફ્રી ફાયરમાં બહુ ખર્ચો કરતો નથી.
ન્યા હું તાર હું ના.
આ 9 વાળી ઇવેન્ટ પડી હતી યાર,
<laughs> હા વાહ,
એ તે મારા પ્લે સ્ટોરમાં પડ્યા હતા, તો ઓલી એડવર્ટાઈઝ જોઈ ને એને એટલી વાત તે આપણે કાઢી લીધા ભાઈ બન. સમીર કેમ કઈ બોલતો નથી?
હા ના પાડી ભાઈ.
ભીખ
મારે ઇમોટ કેમ લાગ્યો તને કહું?
હબ ધન હબ
ના ના, મારે 9 વાળી પડી તો 20 રૂપિયા ડિસ્કાઉન્ટ હતું, મારે આમને કપાઈ ગઈ.
સરસ ભોસડી ના કોઈ દી અમને તો એવી કાપી ન દીધું ડિસ્કાઉન્ટમાં. આ ડિસ્કાઉન્ટ આવે ક્યાં છે કે ભાઈ શીખવાડજો જરાક.
અરે આમને આવી ગયું નીચે કે 20 રૂપિયા ડિસ્કાઉન્ટ, મેં 10 ની ઇવેન્ટ છે, 20 રૂપિયા ડિસ્કાઉન્ટ.
શોર્ટ ગન ની એવું જ.
ગાઈઝ એરિયો કહું ને તો સાલાર જે એરિયો છે ને સુપર છે, બોલો છો સુપર ડુપર ને હિટ છે. ટોપ 10, 10 માંથી 10 આપશું ભાઈ, 10 રૂપિયા રોકડા કરી લઈ ગયા. તમે પણ કમેન્ટ કરીને જણાવો કે આ સલાર વાળો એરિયો તમને કેવો લાગ્યો.
બહુ સારો.
અને તમને હું કહી દઉં યાર, જયુભાઈને સહેજે જાંઠભાઈ સર નથી, જેમ ઘણા જૂના વહી ગયા ને એમ જયુભાઈ પણ હતા થઈ ગયા છે. એટલે યાર હું કેવું મારે યાર કયો લ્યો, હું પરણે એના પેળિયા કેવું કે આય ભાઈ આય રમવા આય તું એમ નો હાલે આય આય કયો લ્યો. તમે કમેન્ટ કરીને જણાવો મારે એના પેળિયા પકડવા પડે કે નહીં? હા ન પડતા કર મજા નહીં આવે. સમજો જરાક મારી પરિસ્થિતિને મજબૂરીને ભાઈ. આ ગુજરાતી કોઈને અમુક નમ્યો નથી ને નમશાય નહીં, સમજાય? જેકી ભાઈ તમે કયો લ્યો, લાલા છાંટવા જવાય કાળિયાના ભોસડીના ના મારે
હવે હાલતી નો થા
એને કહેશો મને તો વાંધો નહીં.
એને તો તુંય થા ભાઈ.
તો હું તો શું જ હાલતી નો, પણ આ તો એને કહેવાની ફરજ તમારી બને.
એ અપડેટ વાળી છે, અપડેટ વાળી છે આ શોપ
કઈ
હા શોપ અપડેટ વાળી
એને અપડેટ કરવી પડશે. પણ આપણે ઓલી જે ખરીદવાની શોપ છે ને એનું જુઓ.
આ કરી લેવી ને.
હારે રે બધા છત્રી બંદા હલાવે છે, રોપે રોપમાં દોડતા છે ભોસડીના.
આવી આવો.
રિવાય કરે છે હો દિલમાં દિલમાં.
ક્યાં
એમાં ગ્રોઝા છે મારે જોતી છે, આવો તો.
હાલ તો ખોલ ખોલ અહીંયા જ છે વેલ. સમીર અહીંયા હારે થઈ જાય એને કરવા દે રી ભાઈ.
હા તો મતલબ અહીંયા લેજો. બબ્બે ગ્રોઝા પડી છે.
એક્સ
હા યસ, જો તો ખબર ન પડતી, પીળી છે.
એ તો હું લઈશ.
મને લોડો ભાઈ ખબર નથી પડતી, મને પાસે પોગો જો શોધી ના
હા એ તો
આ અડધી થઈ ગઈ છે.
હું એમ ફોટીને લઈ લે. કે અફસરની તો ટાર્ગેટ 800 7 7 જણા કાર્ય કરો એટલે જલ્દી પતે.
બબ્બે ગ્રોઝા છે એવું હે.
એ આ સમીર એનો સંડાસ પણ લે હું કરું. આ સંડાસ કરતા કરતા રિમોટ કરતા કરતા વહી જવાનું છે અટેક કરવા. હિપ હિપ એ મુઝે નીંદ ના એ મુઝે સેન ના એ ગરજા પડી સમીર.
હાલો ખુલ્લી
એ કોઈ જાય છે ને અહીંયા હજે પડી લઈ લે ને ભાઈ ભોસડીના ભીખ માંગતો.
કોણ લઈ ગયો?
એસવીડી તે લઈ લીધી ડોડા સોથા સ્કોપ લઈને તો
મેં નથી લીધી.
તો હોવો જોઈએ ને.
હતો જ નહીં ભોસડીના.
ઉડ પેકર હતી.
કોઈ જાય છે ઉપર ઝોન ચાલો તો છે કે ભાઈ નવો એરિયો જોવીને બધાને દેખાડવી.
એક ઓટ ચાલા.
એ લોડા ગાડી મૂકતો.
એ મુઝે નીંદ ના આએ મુઝે સેન ના આએ કોઈ જાય જરા ઢૂંઢ કે લાયે
એ ટેન્શન ગાડી મૂક.
આહા
ન જાને કહાં દિલ ખો ગયા. બંદા બંદા હારે વી આવો પેલા, હારે વી આવો ભાઈ કહું.
ક્યાં? હારે છું તારે,
સનડો આગળ પડ્યો છે એટલે બંદા હોવાની ફૂલ સંભાવના છે મારા વાલા.
હું ઉપર ચડી જાઉં.
સમીર ત્યાંથી જોતો લોકેશન
ના નથી દેખાતા.
ગન હાથમાં લઈને સોરીયો
એ આવી
હો હામો છે ઓલી મારી ગયો કડ કડ ગન મારી ગયો બે
ક્યાં છે સમીર?
પાણા નો આયા છે
ને. હા
હાલો હાલો કરો.
દોર્યો
ક્યાં વહી ગયો ઈ?
ખાલી દીધો,
મેરો ને ડોડા
મરી ગયો.
ખાલી દીધો.
તો બોલ તો ખરી.
ખતમ લે, ખતમ લે.
બોલો તો આ બીજો હેઠ જ મારી ગયો.
આ ભોસડીનો ડોડો પીસ
કવરમાં, કવરમાં. ઓય બાબન, કોઈ નહીં.
હજે કવરમાં છું, આવું છું, આવું છું.
આ કવરમાં જ છું હજી. ઓલો ગ્લુ તોડી મારી જવાનો.
જેકી જેકી તું રીવા કરતો જેકી.
જાવ છું રિવાઈવ કરવા રે.
બીજી બાજુ તેની પડી દાય જા ભાગ જેકી, જેકી ભાઈ.
લોન્ચર ખાલી દીધા લ્યો.
મર મર જલ્દી મર.
ભોસડીના રીવા કરવા ન ગયો તો હારું હતું. સોદા મન્નાને,
પક્કા હું શું તાલે કી કોઈ આવે જ નહીં. ચાલે કી કહું નહીં તાલે કી ગ્લોવર આખું બોલવાનું કરવાનું.
સોદા મન્ના પેલા બંદાનું લોકેશન જોવું પડે ભિખારી ના અમારે કરે રીવા જેકી.
હવે ટોકન નથી રહેતો.
એટલે મારામાં 1600 ટોકન હતા યાર.
હવે અહીંયા મરવા જાઉં તું મેરો યાર.
રહું રિવાય કરી દઉં, મારી પાસે ચાર્જ.
અહીંયા આ બે થઈ ગયા રે ને ઘડીક વાર કરું છું આગળ.
નાના રહ્યો એરિયામાં જ રહેજો, કોઈ આગા પાછા ન થતા.
હા,
આ ડોડો ટોકન આપે, ડોડા પાય ખાલી ટોકન ટચ કરીને ડોડો રીવા કરી દે.
હા
હારે થઈ જાઓ બધા સમીર, બધા બરોબર થઈ ગયા ટોકન.
હા,
ડોડો રીવા કરે શોપ જોડે આગળ.
આ બંધો
એ સમીર કવર કરો, કવર કરો, સિંગલ છે જલ્દી. એ તો M2B2 વાળો ડોડા રશ કર.
હાલ ડોડા
બીજા આવી ગયા.
ઈ વાળો ગયો.
એ ડોડા પાય ડેમેજ, ડોડા પાય ડેમેજ.
એક જ ગોળી નો, એક જ ગોળી નો આયા. બીજા આવી ગાડી લઈને.
સમીર રીવા કરીએ, સમીર રીવા કરીએ.
મારામાં 600 ટોકન હતા સર.
ગાડી લઈ લે સમીર, ગાડી લઈ લે, પાછા પડી લોડા ભોસડીના ગાડી નહીં દેખાતી એક તને.
જા ગાડી લીધી મારે. ગાડી તોડ કાઢ. ઓલાન માર, ઓલાન માર.
છે કે તું અરે
અરે યાર આગે વાળા નડી ગઈ.
ભાગી જા, ભાગી જા, ભાગી જાજે.
સમીર તું ભાગ, સમીર તું ભાગજે, હરખા ભાગજે સમીર, ફોકસ કરીને ભાગજે, ફોકસ કર, ફોકસ કર, ક્લિયર ફોકસ કર, બરાબર લે.
ખોટો ફાઇટ કરવા ગયો.
ન્યા કરી જા, ન્યા કરી
વયો જાજે સીધે સીધો. અગર છે ને બંધન ખબર પડી ને તો ગોંડ ફાડી પડે.
જા, ન્યા કરી જા,
જાઓ જાઓ દે બંધો ભીંધારા હે.
જા વધે દિલ મો.
મને રીવા કરજે, આ ભોસડીના પિસ્કારા રીવા લોડો છેલ્લે કરજે. સુધીનાને કહું છું જાનથી રમજે નહીં
મારો હું હક છે એમાં?
સમીર, મરતો નહીં યાર, મહેરબાની કરીને.
શું બંદા છે અહીંયા?
ગયો ભોસડીનો, ભોસડીનો છે બોટ.
બા થઈ ગયું.
ક્યાં ગાડી ખાલી દીધી જોઈ? ઓલો બોટ બંધો મારી ગયો છો.
શોપ હામી હતી એટલે ઉતરો.
એટલે રેડી તો આપો પીકી શોધી ના આવો.
કોણ છે આ?
મારું રેડી છે ભાઈ.
હું તો બહાર વી આવ્યો આખો જો ઘડી
આ સોદા અમને રિવાય કરવા ગયો ને એમાં હું ખલાઈ ગયો. ન કરવા ગયો તો સારું હતું.
મેં તો બેના કે
કીધું તું, કીધું તું જાળવી રમજો. ગ્લુ નાખ લૂંટ કરતો બેઠા બેઠો અહીંયા
લૂંટ કરવા મરી ગયો.
ક્લિયર કરતો તો, લૂંટ નત કરતો. હેઠે તમે ટૂબી મારી ગયો.
બેઠા બેઠા લૂંટ કર, બેઠા બેઠા ક્લિયર કરાય.
ગ્લુ પેલા ગ્લુ નાખી દીધી હતી, પછી ભોસનું એમાં ટૂબી મારી ગયો.
ઈ ગી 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 ગી
જ્યાં હોય ત્યાં હંગવા બેસી જાવ.
ભોસડીનો આવાના સંડાસ જ ન હોય.
ઈ તું જ છો ભાઈ.
તો મેં તો મને લાગ્યું ભોસડીના કીધું બહાર ખોટી ગાંડું ન દેખાડવી, એ હાટું સુવિધા કરી દીધી હતી.
ભાઈ એ
અગર અત્યારે જમાનો બહુ ખરાબ છે શેકીભાઈ, જાળવવું પડે યાર.
હા
એ બોટિયા
તમે બધા મરી ગયા, મારે હું
તો તું નથી મરી ગયો પેલા ભડવા
એ ઉતાર દે બ્લુ ઝોન, બ્લુ ઝોન ઉતાર.
કોડ હતી કોડ.
મારી પાસે નથી
આ કોણ છે?
પીસી
એ રડા ઉતાર.
રિલેશન એપ ના કર, ખોદો ખાલી દે હમણાં
પાછું બોલ
દાસ ચડાવો શોધીનો પાછો બોલે નહીં.
પાછું બંધન મારે પણ બોલાય કે આ મરી ગયો નોક તો અહીંયા આવી નહીં એમ.
એવું તો આઈ નહીં બોલતો.
ભાઈ ક્યારે કે બોલે કે આ મર્યો એમ.
એના ભાઈનું નું ઉતરા છે ભોસડ.
ઓલો કેરેક્ટર લઈને ભાઈ થાન લોડા, ઓલો કેરેક્ટર લઈને હમણાં માથે ચડી જાય એની મને ઘાલનારા બધા.
કયા કા ગન લઈ લો પેલા.
લૂંટો જલ્દી લૂંટો. હાલો મારા હાથમાં MP આવી ગયું.
હાલો એકે મોટી છે વાનો.
કેરેક્ટર લઈને હેઠ આવે ને ગળી જજો.
એ બંધો સમીર મોકન છે.
બે જણા મારે આમાં
એ મોકન છે ને મારો.
એ આવડો બંદો ફૂલ ડેમેજ છે.
હાલ ગયો,
પાછળથી ભોસડીનો બીજો માર્યો. એ મારો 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 ભોસડીને મારો ડેમેજ છે. આગળ મારું કિલ કન્ફર્મ કરી નાખ ને કોણ છે?
ભાગ ભોસડી ના કિલ
મારો
હાલ
સોદામણા
ભાઈબંધ
આઈ ગયો છે, આઈ ગયો છે.
દેખાતું નહીં ડેમેજ શોધીને.
બે બંદા નોક છે.
એ રેસ કરો સમીર કોકે.
રવા દે.
કવરમાં રહેજો ઘડીક વાર.
અહીંયા બેઠા છે લૂંટવી છે બેઠા બેઠા.
રે હું આવું છું. અને પેલા ખતમ કરી લઉં.
તમે રહેજે અહીંયા હાલ તો નીકળી અગર ગેંડ વડે સડી જાય.
હા
ભાગ ભાગ કોક ઉપર કવર કરી ગયો છે ને માથે એરિયો એટલે ગાંડ વડે સડી જવાની છે. હું કેમ રિવાય કર્યો આને?
રિવાય તો કરો.
કરીએ ને રિવાય ન કરતા ભોસડી ને કોઈ ટોકન કહી દેજો લોડાને. લાલ એવું સમીર તારી પાસે એટલે ઉપર બંધો છે તારી એક્ઝેક્ટલી.
હા આમ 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 આવ્યો.
જો કેરેક્ટર લઈને આવ્યો
ડેમેજ છે.
જો ડેમેજ છે
હા માથે ચડ્યો ગયો ડાઉન.
ઉપર છે કે હેઠે ડાઉન છે?
ઉપર ઉપર ગયો એટલે આમ આયા દાદરે
સોદીના ગેંગની ગખોલું લઈ લઈને ભોસડીને ધોડ્યા તવા ડાસા લઈને
કેરેક્ટર એક સાઈડમાં હેઠે પાછળ છે.
બાઈક જાને. કેરેક્ટર એક સાઈડમાં નકરા ગોગડા ગા.
એ ગોગડા તું ગયા
એક તો વારા ઘડે ભોસડીને મર મર કરવું છે સોદીને.
તમારો ભોસડીનો હવે ખબર આવું બધાને માનો મરો એકાદ આવે ખબર.
કઈ જો કઈ જો મારે પાછી ઓલી ગન મળી ગઈ. એક કટ્ટો મળે કોક ટીક કરજો જરાક.
બસ ઉઠાઈ ગયા.
મારી પાસે 800 નો છે. ગાડી આવી, ગાડી આવી
ક્યાં કઈ સાઈડ?
જીપ્સી છે.
ત્યાં
ટોકન ભેગા કરે એ ભોસડીનો. જલ્દી આવજો જલ્દી આવજો સિંગલ બંધો.
આવું આવું. દીકરી બીકરી બોલ.
એટલે દાઈ ગયા રસ કરશે ગાંઠ ફાટી ગઈ.
અરે અરે પૂંજામાં વાહ આવીએ.
મદાદ
ડેમેજ ડેમેજ છે ગયો.
નોક છે
ઇમોટ કરીને ગલી ગલી થઈ ગઈ કાનમાં. ભાગવું પડ્યું ગાય છે. લાલ એવું
તારી માસીને કાલે મારી લે.
જો આગે બંદા
એ ગાયો છે કવર કરજે.
થોડોક ડેમેજ ડેમેજ છે.
આવજો
યો.
ખતમ લેજે.
પેલો આગે વાળા ક્યાં છે?
એ જે નિંજન નાખો છે ની મનો ઘાલનારો બહુ ભૂંડું મારે હો. પણ
તો ગ્લુઅર પડીને વાહ છે.
એ બાજુ ક્યાંક છે મેળી મેલો રે પેલા હું અરે જાવ શોધી ના એક એક કરીને જાવ માં ભોસડી ના આવો.
અરે હાલ તો સમીર
હા
હાલો વેણે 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 ભાગી જોઈ શોધીનો આગલા એરિયામાં જોશે રીવા કરવા ડાબી બાજુને.
ગ્લુઅર એન્ડ
ગેર પડો હાલો સોથો હું પાંચમો ગુનો ઘેર પાડી દો, ગુ કાઢો અને ગુ કાઢતા કાઢતા વૈયા જલી વાણા પાવા જો બાધે બાધે. એ આજ મેરા જી કરદા મારા જાણિયા ની આજ મેરા જી કરદા ની આજ મેરા જી કરદા જી કરદા જી કરદા. ગાડી પડી, રીવે કરજે ગાડી
ગાડી ફોડ નખાય
ફોડી જ નાખો. લાલ આવે છે
નહીં.
ના ના,
છે એટલામાં તો શોધ મારીને હવે આવશે નહીં.
લાગલું પડી અહીંયા.
અગલું તો પડી પણ ભોસડીનો માથે ન ચડી ગયો ને.
આ જ છે ગ્લુ.
સિંગલ બંદો તો છે જ તે.
સ્કેનર બેનર નથી કોઈ પણ.
સ્કેનર મારી પાસે ઓલું છે મશીન બોલેલું સામે વાળા એનિમી ડાઉન. આ જો માથે ચડ્યો, માથે ચડ્યો
આયરો
ડેમેજ ડેમેજ.
ગયો
ઓહો, કેટલો માર્યો.
ક્યાં હતો ક્યાં?
માથે જો જ જાય ભોસડીનો. ચીપનો સાઈન હવે મને ડિગ્રી 120માં એ બાજુ જાય ને ચીપ જોતી હોય લઈ લેજો. પછી કે તને મેં કીધું નહીં. 42 બંદા લાઈવ છે, હું જવાની જરૂર નથી, આપણે જ બોલ્યા છે. હવે દર વખતે કાંઈ ભાણીઓ ભોસડીનો નહીં થાય. આ વખતે લોડા રિવાજ નહીં કરવાનો. મર્દ માણસા એકલો કાપી છે તો આ ખાલી મારે હારે
ચાલા
SKS
હર્ષા ટિકિટ છે.
મારી પાસે છે એટલે ખોલવા જાઉં છું ને ભાઈલા. ચીપ જોતી કોઈ નહીં,
હા,
નો એ ભાઈ,
ચીપ જોતી હોય તો લઈ લે. હાલ ઉભો રહેજે, જો આ રસ્તામાં મેલી પડી લઈ લે ચીપ.
આ ખોલ ને, આ ખોલ ને,
ટોકન ટચ કરી તું, ટોકન ટચ કર ફટાફટ.
થઈ જા, ખોલ ને.
Arsenal unlocked.
અર ભિખારી.
એ એસવીડી લઈ લીધી, ઓગ લેવી લઈ લો, ત્રીજાની છે. ઓગ હું લઈ લઉં, મારી પાસે સ્કીન છે ડબલ રેટ ફાયર વાળી. આમથી ઓગથી ઘણા દિવસ તક ગેમ પ્લે નહીં કર્યું, ઓગનું ગેમ પ્લે દેખાડું જો તમને. ડબલ રેટ ફાયર વાળી પહેલા નંબરની ઓગની સ્કીન છે આપણી પાસે.
I need equipment.
મજા હી મજા. ભાણિયા ભાઈને કઠવા આવી ગઈ છે એટલે જીભડો કાનમાં કરી ગયો છે. હું કેવું છે કે ભાઈ તમારું
ખોટી નો છે
તું બહુ આસી નો છો લોડા.
કા ભોસડીના બળવા વિશે લોડા વાત વાતમાં શોધીના
પણ યાર
તમારી ના
તારે કરતા લેડીઝ હારી શોધીને એને બળવા તો ન આવે.
લેડીઝ નો હારી
કઠણિયો બોસ મરીનો
મંડો.
બે શબ્દ કેવી રીતે શોધીને અને જીભડો ગેંડમાં કરી દે ગુ લઈને.
હર્ષલ ક્યાં?
હવે કેટલી કરશે શોધી તારે સોથાને ખબર નહીં મળ્યું એટલે ભોસડીના
અરે મારે પાસે હર્ષલ ટિકિટ છે.
હાશવીને રાખી. છેલ્લે આપણે આગલા ગેમમાં પ્લસ થઈને આવશે.
આ કોઈ અપડેટ કરે બ્લોગ જોતો
તું ડોડા કામ કીને ડબલ થઈ ગયો. બંધો જમણી બાજુ દોડે
અરે બોલ
મારજે. એટલે લોડા ગોળી નો મારી યાર કોઈ
મારી તો ખરી, મારું તો શું એસીડી.
ભાગી જાય. ભગાડ દે, ભગાડ દે,
એ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, હરખાઈનો ડેમેજ છે.
ભગાડ દીધો. હવે એ હાથમાં આવી રહ્યો.
આ મકોડા તારી મનો
ભાગે છે, ભાગે છે, ભાગે છે. માથે ચડી ગયો, માથે ચડી ગયો, માથે ચડી ગયો.
લાલ આવ્યું, લાલ આવ્યું.
ઈ
આ મારી ગયો ભોસડી નો.
મને આટે છે.
એ ઉડી ઉડી આમ વીયો ગયો.
ભાગી ગયો.
એ મારથી ઉડી આમ વીયો ગયો.
વાહ બંદો.
ભોસડીનો ચો ક્યાં આવી ગયો?
બધી એ પાછો આવ્યો. આ સોદીનો પાછો આવ્યો બંદો, વાહે થઈ પડ્યો મારી
ઉડાઈ ગયું મારથી.
લે લે
ઓલો ઉડીને ક્યાં આવી ગયો સમીર ગયો?
ઘડીક જીવતો રે, હું આવું છું ઘડીક ઘડીક.
બે છે યાર, બે છે, ભાગી જાઓ.
ગાંઠ ફાટી ગઈ ભાઈ. બન
સમીર રિવે કરી.
હા હા, ઉભો ઉભો, હું
એક બોડી અને માથે છે.
બંધ, મને ખબર છે એટલે જ મેડી મારું છું લોડા.
ઉભો રહું, પેલા બે રિવાઈ કરી નાખું.
સમીર રહ્યો કે
હા
આ બધા સોદીને ઓલું કરી જશે.
ઘરમાં નો જતો, બે બંદા છે તૈયાર ઊભા છે.
ગ્લુ લઈને ગ્લુ વાલે નથી ની માને સોદે દેખાણી જ નહીં ભોસડીની રહી રે.
જલ્દી મેં હું કરી નાખું રિવાઈ.
ભાગો.
બધી બાજુ એના ત્રણ બંદા વિખાઈ ગયા. આપડા બધા એક એક કરી મીરા. પેલો કોને મીર્યો?
દોઢ
પીસકારો ભોસડીનો
બંદો મોઢે આવ્યો.
બન્યા જ છે સમીર.
રહેજો, હું આવું છું ઘડી.
બોર્ડ વાળો એની માને જધી જવાનો છે સોદીનો.
સમીર રહેજે, સારે બાજુ છે.
હા હા ખબર છે, પણ હું કેટલો ભાગું.
આ ઘરના પરમાને કબરમાં વહી જાય ને સમીર,
એ લે એ એ એ
હા માથે વીયો ગયો.
એની મને કાલે અહીંયા મારી લૂંટ ઉપર આવ્યો ને ભોસડીનો રેકડી.
સમીર ઘરમાં આવીએ.
હું ઘરમાં છું.
અરે મેડી
આ ભોસડીનો કેરેક્ટર લઈને પાછો ભાગી ગયો.
એ કોક મારા પાસે આવો તો.
ક્યાં છો તું?
આ મશીનની પાસે બે બંદા.
મશીનની પાસે છે?
હા હા બે બંદા.
એક ઉપર છે,
એટલે હું પાછળ મારું.
જો આ ગયો ગયો ઉપર વયો ગયો.
એક ઉપર છે. તું હેઠે હેઠે ઉપર આવ્યો, એક બંદો છે સમીર, ઉપર ઉપર. આ ખૂણે બેઠો છે, જો કાળા કપડા વાળો.
ગયો માથે વાળો. નહીં, સફેદ હતા.
સફેદ કપડા હતા.
ઓલો
જો મેડી
એકને મેં
જો મેડી
મારે ઓલો માથે છે ને છે બોડિયાની.
મારે, મેડી મારે,
સમીર આગેથી મારે છે.
બોલો મેડી મારે ને પેલા આ ઉતરો પાછો
સમીર આ ખુલ્લામાં હતો.
બંદો ઉતરો એક.
શોધીનો ગાયણ મારે હમણાં અહીંયા ઢગલો બંધા થઈ જવાનો. અને ઓલો બોર્ડ વાળો એની માને શોધે ને
ઓર અહીંયા જલ્દી
આવું છું સમીર. અરે યાર બે બંદા છે યાર ન્યા. કે આવું
અર ભોસડીના ડોડા
ઓ હું માર્યું મને
એક ઈ ગનની ગોળી આપો ને એક.
ભાગાઈથી ને ભાગવું પડશે. ભાગ રિવાય કરવા એની માને શોધે.
આ
ઓલાની માથે છે ડોડા ગ્લુ નાખે છે બામનો રહી છે.
આવું નથી, એક જ છે તી. ઘરમાં ભાગી જતા તાસુ યુઝ કરી.
તાચુ એ વયો યુઝ કરે
આ તારી માસીનો,
એબીસીડી મારી ને
ગયો
ખતમ કે
મને હેડ હાટી ગયો એબીસીડી નો.
ડોડા હાથ હતી છોકરી પાછો વયે.
ટોકન એક બીજા આપી દો.
તારી માસીના
એ માથે છે કોણ
હા
કેવું મારે.
હલવામાં દે શોધીના માથે ચડી જાવ હાલ તો
બે લાગે છે
ના ના અંદર જાઓ, અંદર બંદા છે, થોડું છોડી દો.
પછી થાય જોઈ જાય. હાલ તું હાલ ને ભોસડીના હું કવિ કર લોડા તું આવ્યો તું
આવું છું, એક બંદો ઉતરો આગળ.
ઈ ગાયન મારવા જો તું આ મારે હારે મને
તારે જ છું. ટ્રીટમેન્ટ મારો ને કાકા હોય તો
ગાયન મારા હમણાં નથી મારવી. અહીંયા આ જો મેં કયું હાલે ટોકન આપું છું હવે રીવે કરતા જાય કે અરે ભોસડીના બધા ડ્રોપ થા ને હાલે છે ઉભો રે.
એક જ મેડિકિટ આપો.
એ હજી
આ હો હો ડ્રોપ થાય બોલ હાલે છે હો હો ડ્રોપ થતા તો હું કરું કે તારો તો વાંક છે લોડા ઘડીક ઊભું રહેવાય.
તો મારો વાંગ એમ
400 વાળા કરજે.
400 વાળો નહીં હોય 600 વાળો થશે.
એક સમીર ના
જે નામ આવે ને રીવે કરી દે ફટાફટ
કરી દે ભાઈ.
ફટાફટ રીવે કરીને અહીંયા આવી આવશે તરત. ઓલો ફ્રી રીવે લઈને એની મનો ખાલનો માથે ચડી ગયો.
આગળ આ શોટગન ની એમો કાકી ગોતું જો.
સમીર તાર ટોકન ડોડન દઈ દેતો.
હા
સમીર બધી બાજુ બંધા છે, મારું સેટિંગ એ ફરી ગયું શોધીનું. ચાલો ગેમે સેટિંગ ઘડીક અહીંયા રહીજો.
સમીર લાલ આવે હેઠો ઉતરીને આ કાકા બંધો આવ્યો પાછળ. એક જ ગોળી નો હેઠે કૂદ્યો.
ક્યાં છે? માય જવા દે, માય જવા દે. છેલ્લો ઝોન કવર કરો અહીંયા.
નહીં નહીં અરે હા હા
ઓલા ડોડાને ગ્લુ, ઓલા ટોકન દે દે, ડોડા ટોકન લઈ લે તું.
ચાલો રેડી તો
લાલ આવ્યું.
આ મરો વાના લોટ
મારી પાસે આવી આવજે, અહીં હેઠે જ આવે છે કોક.
હા
કઈ હેઠે જ બેઠો શોધીનો. એ લે આમે આગે જ પડે. સાઈડમાં વ્યા સમીર. ઓલા આગે ભોસડીનો કોઈ મારે એની મનો શોધનારો.
લાલ આવ્યું ડોડા, તાર પાસે લાલ આવ્યું.
લાલ એવું ડોડા
મારી ફાટે હે તેથી
જો હેઠે હેઠે એક સિંગલ આટા મારે ડોડા જમે તારી હામો. હાલ તો સમીર
હા
એ અડી ગયું.
મારી ગયો ભોસડી.
જો હાલ
હા સોન
જો જો લૂંટ થઈ ગયા.
હા એક મિનિટ એ મારી પાસે ટોકન તો છે.
હાલે 600 ટોકન હાલે છે ટોકન ડોડા. ટોકન લઈ લઉં અહીંથી.
રીવા કરો
જા રીવે કરવા જા.
કરું કરું મારો ભાઈ કરું કરું.
લાલ આવ્યું.
ટ્રીટમેન્ટ વાય પડી. અહીંયા રહ્યો, અહીંયા રહ્યો. નેટ વહી ગયું છે કે હું પાંચ પાંચ ક્યારે લૂંટ કેમ નથી થતી શોધીને તું?
ના ના
અહીંયા રહ્યો સમીર, તું અહીંયા ને આ કડીમાં બેઠો રે.
હમણાં ડીવાય કરી આવું.
હમણાં કોક આવે ને એટલે ભરી દેવાનો. ઊંસો નીસો થામે કે બટકું ભરી જાય. ડોડા લાલ આવે.
કોઈ લૂંટ છે.
જો આવે ડેમેજ ડેમેજ ડેમેજ
આગો જા, આગો જા.
ગયો ઈ ઉપર ગયો કે હેઠે ગયો.
માથે ગયો,
આવ્યો ડોડા તું?
હા હું તો એ આવ્યો પાછો.
ડાઉન થઈ ગયો.
હાલો અહીંયા રહ્યો.
આ ત્રણ બંદા ઉતરે, ત્રણ બંદા ઉતરે.
ક્યાં
હા બ્લુ બ્લુ ડ્રોપ પાસે, બ્લુ ડ્રોપ પાસે તો ન્યા ઉતરે, હવામાં છે.
તું આયા કલા ને
સમીર? કવર મારે છે, કવર મારે છે. ઉપર એ બંધા છે સમીર, અહીંથી નીકળવું પડશે. ઓલી બાજુ હાલ. અહીંયા મારી પાછળ આવો.
હા
કવર ન કરું.
લાલ આવ્યું.
બંદો કૂદે ઉપર.
વાંધો નહીં, વાંધો નહીં. બાર બંધા છે. બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં.
આયા માથે ચડી
અહીંયા માથે ચડવાનું છે, શોખ માથે.
પેલા અહીંયા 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 આવો.
ભૈયા એને ભોસડીના પેલા અહીંયા મારી હારે.
પણ કીધું યાર મારી
અંદર છે. હલો ડેમેજ ડેમેજ છે.
હાલ હાલ ડોડા દે. બરોબર છે ડોડા.
હવે ભોસડી ને તો રિવે કરવા જતો.
હજી ટોકન છે સમીર. કોણ રિવે કરવા જાય છે?
હું નહીં જાવ હવે.
હાલો ટોકન સમીર,
મને ભાઈ
હાલો જો 200 મૂક્યા અહીંયા.
જા રિવે કરાવો ફટાફટ. લે હું કવર આપું. હાલ ડોડા કવર દે અહીંથી.
હું કવર આપું ચાલ.
બંદો છે સમય પેલા માર લે, પેલા માર લે.
ગયો
હું ક્યાં ખુલ્લા માની ગયો પાછા.
ગયો. હાલો રિવે કરી દે સમીર, જા બિંદાસ. બાકી સંભાળ લેવું.
બંદા,
ડોડા અહીંયા હારે હતા. બંધો છે
બંદો કૂદ્યો.
હા બંદો ઉતરે છે.
આગળ માથે છે સમીર. ઈ હાવ માથે ઉતર્યો છે. ડોડા આગળ લોડા આમથી માર.
માથાળો બહુ ડેમેજ છે.
એટલે એની માને ઓલા ઓલા માથે છે ડોડા. આ સકડે માથે છે હકો જોજે.
કયો ફળવો આવ્યો અહીંયા?
જોતો ઓલો બંદા વચ્ચે ઉતરે બોલી.
મને થોડી ખબર, મને એક દેખાણો અહીંયા.
કોણ હોય?
ઓલા સકડે માથે છે ડોડા.
ત્યાં
આવી ડોડા, ડોડા આવી.
જો બંદો આવ્યો.
એક નથી ચાર છે, એક નથી ચાર છે.
બધી બાજુ જ પડી. બ્લુ નાખજે ડોડા. હેઠ ભોસડીના મરે ગામ સોદે પે ગ્લુ નાખે એક લોડો.
પડી પડી બધી
દર પાસે હોય ને તો શોધીને એવો એવો ટેવ લોડી.
બધી બાજુ.
ઓલી બાજુ નીકળજે. જો ન્યા એવી જોઈ ની મને ન્યા સિંગલ છે તારી પાછળ. બોલ ઉભો રે, હોલ્ડ કરો. ભલે ઝોનમાં મરી જાઓ, ઘડીક હોલ્ડ કરો. એ ઝોનમાં જા ડોડા, ન્યાથી ન જાતું. સમીર પાસે જા, સમીર પાસે જા.
એ ના
અરે એની મને ઘાલે કેવું મારે છે બોલ.
એ
સમીર જા, જા, જા. નિરાતે સમીર, નિરાતે હોલ્ડ કર તું. પાછા કિલ લે.
બે શાંતિ મેરી માં લેવું લાગે.
સમીર મેડી મારી લે ને ભાઈ. હવે એમને કહેતા મેડી નથી એમ.
છે છે, બધું છે.
શું કરી? બોમ્બ નાખી દે, બોમ્બ નાખી દે.
નથી નથી, જોયું મેં પેલા જોયું.
ફ્રીજ બોમ્બ નથી.
કાંઈ છે જ નહીં.
ડાબી બાજુ એક લૂટ બોક્સ પડ્યું જા.
હાલો હાલો.
દઈ ભરી દેવાનો.
ગ્લુ નથી.
બે.
હરેક નંબર.
ઓ યાર, ઓલો નતો ઘણો.
કાંઈ વાંધો નહીં, મરી જાત શોધીના.
બીટુભાઈ.
આ લોડાને રીવા કર્યો તો બંદા વચ્ચે ઉતરે શોધીનો.
પણ માથે બે કહું છું આ હેઠવા ખડીને ખડીને.
એ તો એકને માર લો ને એક જ દેખાણો.
એક જ દેખાડો ઉપર ઓલા સકડે માથે બંધો દેખાડો તને.
ન દેખાતો, ઘરમાં જ બે હતા પાછા.
આંખ ના ધડાવો.
નહીં બતાય તમને ભાઈ હવે.
રેડી કરો.
કાંઈ વાંધો નહીં ગાઈસ, મોન્ટી બા ઓલવેજ રમી ગયા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. નવું અપડેટ અને નવો મેપ તમને કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને જણાવો. અને બને રહો ચેનલની અંદર કલેજા.